સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે નંબર આઠના ગામડી પાસે આજરોજ વહેલી સવારે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જેના પગલે ગ્રામજનો વિફર્યા હતા અને હાઈવે પર ચક્કાજામ કર્યો હતો. તો મહત્વનું છે કે ગામડી ગામમાં પાસે છાસવારે અકસ્માતની ઘટના બને છે, જેને લઈ ગ્રામજનોએ અનેક વખત બ્રિજ બંધ બનાવવા માટે રજૂઆત કરી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં ન આવતા ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. જે રોષે ભરાયેલા લોકોમાંથી કેટલાક ત્રણથી ચાર ગાડીના કાચ પણ ફોડી નાખવામાં આવ્યા હતા, તેમજ ડીવાયએસપીની ગાડીમાં પણ આગ ચાંપી દેવામાં આવી હતી. તો હાઈવે પર લોકોએ કાયદાને હાથમાં લેતા પોલીસે ના છૂટકે ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી. તો બીજી તરફ નેશનલ હાઈવે નંબર આઠ પર રોજબરોજ અનેક વાહનો પસાર થતા હોય છે, ત્યારે આજ રોજ ગ્રામજનો દ્વારા ચક્કાજામ કરવામાં આવતા બંને બાજુ વાહનોની લાંબી લાઈનો પણ જોવા મળી આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.